આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ થોડાક દિવસ પહેલા ચાલુ ભાષણ દરમિયાન પોતાની જાતને પટ્ટા મારવાની શરૂઆત કરી હતી અને જાહેરમાં માફી પણ માંગી હતી અને તેમણે પોતે દુઃખ વ્યક્ત કરતા કહ્યું હતું કે તેઓ પાટીદાર સમાજની યુવતીનું જે સરઘસ પોલીસ દ્વારા કાઢવામાં આવ્યું તે મામલે યુવતીને ન્યાય નથી અપાવી શક્યા અને તે બાબતે તેમણે રંજ પણ વ્યક્ત કર્યો હતો. ત્યારે અલગ અલગ જિલ્લાઓમાંથી હવે આવી જ રીતે પાટીદાર સમાજના લોકો છે, તે યુવાનો છે, તે પોતે નારાજગી દર્શાવી રહ્યા છે અને પોતાની જાત ઉપર પટ્ટા મારતા દેખાઈ રહ્યા છે. વાત કરીએ તો અમદાવાદના બાપુનગર વિસ્તારના જે પાટીદાર સમાજના યુવક છે તેમણે પોતાની વેદના છે તે વિડીયોમાં ઠાલવી છે અને જે રીતે આ સમગ્ર ઘટનામાં પાટીદાર સમાજની યુવતી સાથે પોલીસે જે ઘટનાને અંજામ આપ્યો છે તે મામલામાં તેમણે નારાજગી પણ દર્શાવી છે અને પોતાની જાત ઉપર તેમણે પટ્ટો મારતા કહ્યું છે કે હું ગોપાલ ઇટાલિયા અને પાયલ ગોટીને સમર્થન આપું છું. સાથે જ રાત્રિ દરમિયાન જે પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીને પોલીસે 6 પટ્ટા માર્યા છે તો તેના સમર્થનમાં હું પણ 6 પટ્ટા મારું છું અને માફી માંગુ છું કે હું આ ઘટનામાં તેમને સાથ સહકાર ના આપી શક્યો અને હું પોતે દોષિત માનું છું. પહેલાં તો મામલાને લઈને જે વિડીયો સામે આવ્યો છે જેમાં જે પાટીદાર સમાજના યુવક છે તે પોતાની વેદનામાં.
મિત્રો, આજે અમરેલીમાં જે દુર્ઘટના બની છે, એક સામાન્ય ઘરની દીકરીને રાત્રે 12 વાગે ઉઠાવી જઈને એને પોલીસવાળાએ ઢોર માર મારી અને 6 પટ્ટાનો માર માર્યો છે. ત્યારે આજે પાટીદાર ગઢ બાપુનગર ગણાય છે, ત્યારે પાટીદારના યુવાનોની લોહી ઉકળતું નથી, ત્યારે એટલો હું પણ મારી જાતને દોષિત માનું છું અને ગોપાલભાઈ ઇટાલિયા અને પાયલબેન ગોટી નામની દીકરીને હું સમર્થન જાહેર કરું છું અને મારી જાતને 6 પટ્ટા મારી અને હું પણ એટલો દોષિત છું એવું સમર્થન આપું છું. અને મિત્રો, આજ પોલીસવાળાને કહેવા માંગુ છું કે આ ગુજરાત એ તમારી જાગીર નથી. તમે મન ભાવે લોકોને ઉઠાવી જાઓ અને પોલીસ સ્ટેશનમાં ઢોર માર મારો છો. કાયદાની વિરુદ્ધ તમે કાયદો હાથમાં લઈ લો છો. કોઈ રાજકીય ઓળખાણ હોય એની ચાપલુસી કરવા માટે તમે તમારો કાયદો હાથમાં લઈ લો છો. જેથી આજે હું આ દીકરી કે કોઈ પણ સમાજની દીકરીને આવી રીતે માર મારશે ત્યારે અમે લોકો સમર્થનમાં બહાર આવીશું અને અમે પણ અમારી જાતને દોષિત માનીશું. ભારત માતા કી જય.
પાટીદાર સમાજના યુવક તેમનો જે વિડીયો સામે આવ્યો છે અને જે વિડીયોમાં તેમણે અમરેલી પોલીસ સામે ગંભીર આરોપો લગાવ્યા હતા અને સાથે જ પોલીસને પણ ચેતવણી આપી હતી અને કહ્યું હતું કે પોલીસ જેમ કાયદા વિરુદ્ધ જઈને કામગીરી કરી રહી છે, જેવી રીતે લોકોને માર મારવામાં આવી રહ્યો છે તે કોઈપણ કાળે સાંખી લેવામાં આવશે નહીં. આ પ્રકારના જે કૃત્ય છે તે બંધ થવા જોઈએ. સાથે જ તેમણે આ મામલામાં ગોપાલ ઇટાલિયાને પાયલ ગોટીને પણ સમર્થન આપ્યું હતું. ત્યારે હવે જે ગુજરાતમાં પટ્ટા પોલિટિક્સની શરૂઆત થઈ છે, અલગ અલગ જિલ્લાઓમાંથી જે વિડીયો સામે આવી રહ્યા છે ને આ ઘટનાના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે આ ઘટનાને એક રાજકીય સ્ટન્ટ પણ ગણાવી રહ્યા છે. ત્યારે અનેક પ્રકારના આરોપ પ્રત્યારોપ લાગી રહ્યા છે. તે વચ્ચે આ એક નવી શરૂઆત એ રાજકારણ. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.